એમ નર્વસ મળતી નહીં વાઘોજીના ઘરે આટો મારો મને હતો, આ તો નરવાહી જાતા અહીંયા. બાણું ખોલ, બાણું ખોલ જલ્દી.
એટલે એ બાયણું જબરું ચાઇના નું લાગે. હેડો ને હેડ ઉતાવળ રાખો ને.
અલા બુડા શાંતિ રાખની. એ દિન પાછો ગડબડ ગોટડો ના કર.
અરે કઈ ના કરું, સાનો માનો આમ.
એટલા વાખા બધા સાતો મેલ.
વડા હું ના મોટો કે નાનો?
મને મોટો રહ્યો હવે પણ મિલ ને.
મને ભલે હારા થાય કોક ને આ બધે કોક મેલ ફેરો આવી મને મેલા.
હા, કોઈ ના આવે આપણા ઘરે, આરુડાના ઘરે કોઈ આવે?
એટલે હમણાં ચા પીવા છે, મફતની ચા પીધા વગર ના રે. આ પાડોશી છે ને ચા હારા હમણાં આવશે રે, શાંતિ રાખતી.
એ આ બેઠા ચા જતા રહ્યા છે.
હજુ મારા ભયા ઓલા લુગડા ધોવાનો ઢગલો પડ્યો છે, આપણે બે માં કોઈ લુગડા ધોવા નહીં જાતું.
બધા તું કઈ કરતો જ નહીં.
એટલે બધું મારે ના કરવાનું હોય, તારે કોક દી કરવું પડે.
મોટો તું કે હું?
હું મોટો.
પણ મોટા ભને હોય તું મેલ જા ચા મેલ.
હા, હું કયા ના મેલું તો તું નાનો, તું ચા મેલીને પીવડે શું વાંધો તને?
એટલે ફરજ તો કઈ કામ જ નહીં કરતો.
પણ આખો ઢગલો લુગડાનો પડ્યો છે એ તું તો નહીં કરતો, કે તું બધું મને જ કે છે કે તું જા. તું શું કરે આખો દી? તું એ બેહી રે, તું ઉપર પાણી પીવા નહીં જાતો.
આ બુડા વારી જ ખરું મેં આજે.
એટલે આ વાર તો શું કર્યું નવી તું તને હું
ચલો વાઘોજી.
એટલે એ કોક આવ્યું.
એ શું કહો, શાંતિ?
આવો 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 આવો, બેહો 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 બેહો.
આવો.
બે બે બે
હમ શું કહો, શાંતિ?
હા, ભૂલા પડી ગયા.
આ જોયું લાવણ કહું જાતા.
ના ના સારું કર્યું લો.
જીરામ પાણી વારી રાખ ને હેડો હવે આ તો માટે નરવા છે અહીં.
ના ના સારું કર્યું આયા તમે.
શું કહો બીજું, શું ચાલે આમ?
મોજ
મોજ.
શું આમ મોલ પાણી ચેવા?
મોલ પાણી જીરું આવ્યું હોય હવે.
પાણી ચાલુ હે.
પાણી ચાલે એમ? કેટલા પાણી પીવડાય?
હજી તો પેલું હે, કોરોન ફરતું હતું.
હવે પેલું હોય
બરાબર. બીજું કઈ નહીં ભાઈ પીરા સિવાય?
ઘઉં આવવાનો વિચાર છે.
કહું ખરા એમ?
હમ
ના ના, હવે તો હારા.
ગાજો વાય દો ને.
હા, ગાંજો હારો તાર બાપુ.
ગાજો શું હલવાઈ જાવ હવે.
હા, તમા ભાઈને પૂછી લો.
એમાં ઘોડો લાલ થઈ જાય.
એટલે
એટલે આ જો ગાંજો થાય તો હક, હા, અને પકડી જાય તો હક. ઈને કને ખાવું જ છે ને.
હવ
પણ એવું ના ખવાય પૂડું.
એટલે પણ તમારે તો કામ ધંધો નહીં કરવાનો, ખાઈને પી પડ્યું રહેવાનું.
એટલે કાકા આ તો હલવા એવા લાગે.
મને એવું જ લાગે.
ના ભાઈ ના, કઈ હલવાનું નહીં.
અમારો જમીન અમે ગાંજો જ આવી બોલો.
આ બે ભાઈનું કામ જ આ
એટલે આ ઘઉં વાય કોઈ દી તમે પૈસા વાળા નહીં થાવ, અને ગાંજો વાવો તો એક જ એક જ વાર અમે પૈસા એની મને જેટલા જોઈએ એટલા પૈસા.
બ્લેક કોણો ડાયરેક્ટ જ.
મારે મારે ભાઈને તે જ ધંધો કરવાનો, અમારે ગાંજો વાપવો, બીજું કઈ કરવું નહીં.
શું વિચાર શું વિચાર છે?
આમ તો વિચાર સારો.
તો પછી અમે કઈ ખોટી શીખામણ ના હાલી આપણે.
બ્લેક ઘોડો લઈને ફરી.
લે ખોડો તારો ઓલી લાડી લાવશું.
હા હા હા, તો તો જબર કાકા જામ છે હો.
હે જામશે ને?
હા,
એટલે હવે સાપા જ મેરો.
તો લાડી તો અમે કરાવી દે, એમાં શું લાડી લાડી કરો હે બાબુજી?
હા તો એ તો હે જ ને, પણ હવે શું કામ મારું સારા છે.
એ
પાડોશી કે દેખાતો નહીં. હા હા,
એ બધું આ આમ બોલાવો ને, પાડોશીને બોલાવો ને.
ના ના કરાવી દી, હગું કરાવી દી. તમે તારે એક થોડી ધ્યાનમાં હે મારા, કરાવી દી બરોબર.
બરાબર કાકા. મહેમાન ચા મેલતા આવડે?
ચા મિલતા નહીં ફાવતું.
હું કરા દો તા તો મેં કીધું ચા બા મેલતા આવડે તો સારું છે.
આવડે ને એમ તો થોડું થોડું આવડે.
આવડે તો તો ચા મેલો ને. જોજો તમે.
હા હેડો. ચા ચા હે રપીકી તપેલી ને બધું ચા કેમ પડ્યું?
જો ચા મેલો અંદર બધું પડ્યું તમતાર, બકરી બકરી બધું રગુડામાં પડ્યું તમતાર,
એવું એમ?
તમારું તમારું હગું થઈ જાય એટલે બસ ને.
ચા ખાંડ કે બધું પડ્યું.
એ હારું હેડો.
આજ તો વાઘુજી ઘરે જવું હોય ને,
વાહ ગોજી ના જાવું હે ને.
ચા બા પીવી જાય.
ઢેગલી લઈ લેતા થોડી રંબા કામ આવશે.
હવે આ વાટે એંગલા જ નહીં લેતો હોય.
લઈ લે ને આમ.
સારું હે.
મને મારે કેમ હવા
અલા હે આવો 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 આવો.
અલ્યા સમજો
આશિયા હે.
લા મહેમાન
સમજો.
મહેમાન
બેહો બેહો બેહો. આ ચી બાજુ આ બધું લઈને પડે? આમ નેચું મેલો, આમ નેચું મેલો, આમ.
તમે પેલા આયા હોત તો થોડા વહેલા આવ્યા તો ચા મેળવા તમારે જવાનું.
ના આ મારવાની હે ને
લા વાત છે, લઈ લો આને.
હે આ મારવાની હે ને એમને
ભલા બેવાડો
ના ના એ તો
કૃષ્ણ હાલમાં ઘટી પાડતા હતા હું.
મહેમાન ખાતું લેતા હોય ને બીજો
લેતો વગર.
અલા એ મેં મને ના એ તું જાય કાઠું લેતો જા.
જો તમારે પાડોશી મેલો ને.
હગું કરાવવાનું તમે.
અમારે જવાનું
હા તમે જાઓ તમે શું
હું તો
તમારે ઘરે ખાટલો લેતા હોય ને તમારે ઘરે બધું એક ખાટલો લેવા જા.
ઘર કનું,
તું ઘર અમારું હોય ફને હોય તું જા ને બધા.
ઘર કનું હે. હવે મારા ઘરે ઠેઠ લેવા જવાનું.
મહેમાન ચા પીવડાવવાના હતા.
હા ઉભો થાને ઉભો થાને.
ચા પીવડાવવાનું.
આ તો મહેમાનની શરમ નહીં.
એ તું હમો રે.
આ જાના હમણાં બૈડા ફાડી નાખી.
તમે નોખા નોખા શું બી તો તમે બાટો કરો.
એ ભેગા જી
આને તો બાજ બાજ કરે મારા કરતા ભાઈ, મારે શું કરવાનું કે?
એક બા
આ તો મારા મને ખાટલો ને બાટલો લેવા મેલે હે, જાણ કે મેં આમની લોન પાસ ના કરાવ્યો ને એની ગોત. સા હવે પીવડાવો સારું. આ લોય તમારું ખાટલું
બસ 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 અહીંયા અહીંયા ઢાદે અહીંયા ઢાદે.
હવે ના મિલતા હો, થાકી ગયો ઘરે જઈને આટલે.
આમ એ કરો તો.
જો ઓલે બેહો હવે.
યા મહેમાન વગાડો હો પને.
અલા એ આમ હમો તો હાલ
અલા અલા તો દો બે હમ
જો તો કરો પણ તું એના બચારાને શું કામ મારે પણ તું?
કઈ કામ જ સરખું નહીં કરતો.
નકરા બાત બાત કરો લ્યા તમે.
આને કહી દઉં
તમે કામ ધંધો
આ ધંધા કરે એવા લાગે છે નકરા બાત જાય રે. બોલો અહીંયા
તું બે હાકલ, મારે બેહું જ નહીં.
અલા હવે બે
અલા ફોડું એવું ના હોય, બેહો ને તમે બેહો ને. અલા ફોડા તું એ બંધ થા ને ઘડીક બેહો.
નકરો પણ માર માર જ કરે.
હાલ તો આ કાટ આમ થઈ ગયા ધંધા ઉપર પગ નહીં મિલતો.
ઈ વાગી જાય આમ મેલો શું કરવા લઈ જવું છે ને?
મૂકી દે.
ના પઠ્ઠી પાડતા હતા.
બાર ટપા
તે કવાડો લઈને જાવું
પોઠા કૂદ છે મને એમ.
તમારા ડોર હે ઠોઠા ખોદવાના.
ખોદ્યા થશે ને મોટા ખોદો ને તમારા લોન.
ઓલાને તો મોઢું જ નહીં લાગતું એવું.
આ કોણ હે?
મહેમાન હે.
મહેમાન હે મહેમાન.
એટલે હમુ બોલ ને તું.
જો પાછ તમે મારો હો.
હગું કરાવવાનું હે એમને છોકરાનું.
તો
એટલે મારો છોકરો નહીં, મારા ભાઈનો છોકરો, મારો ભત્રીજો કહેવાય.
હા વાં તમારો જે હોય હગું કરાવી રાખો.
યો છોકરો અમને દેખાડો ચા હે?
હા મેળવા ગયો હે.
હું શું કહું, પાણી ભર મેલો ને.
ઓહો
પાણી ભરતા
આભર્યું મેં
હા તો જો સાંભળ્યું હતું.
બધા બધા
ખાટલો લઈને આવ્યો ને આમને મેં
અલા આમનું હગું કરાવી દો. અમે તો આમનું ભેરું કરાવશો તો ખાલી પાણી ભરવા મૂકો ને એટલે હગું થઈ ગયું, તમારું હગું થઈ જશે.
તાર કાચી આઈ જાય, તાર કાચી.
આમનું આમનું કરાવતા હોય ને તો જ મારે જવું જ નહીં. આ હું તો
એટલે જાને તું જાને તું જાને.
તું તું જા.
મહેમાન મારે મારે મહેમાન હે મહેમાન.
બધો બધો એટલે આપડે તો બધા હરખા ભૂડું. જો આ તમારે ભૂડું પાડોશી આવે છે.
તમારે તમારે હગું કરવાનું હે.
મહેમાન
હા બધું ચા વાંધા રહેવાના. જો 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 જો
જો જો તો તો
મારે જવું પડશે કાટો.
હા પાડોશી ના કાઢો કાઢો, હું તો આમે તાય ના દે.
આભરી અમે બધે આભરી.
હા બી
પડજી આપડી માર ઉડા લાગે હો.
આવેલા લાગે.
તમારા ઉપર અમે પાંચ પાવડા નાખે, તમને ના ખબર જ કહી દઉં.
આમી પા દહ નાખે હો. એ તો
ઢગલો ઢગલો જોયો આમ ના ઓલા નાવાની આમ પડે દસ દી ના લુગડા ની તોય અમે પી કીએ.
એ તો જોયું જ હશે. ના
એકે નહીં ધોયા.
દસ દી થઈ ગયા આજે લુગડા.
અમારે મહિનો થઈ ગયો.
મારે જો ખંટાય
જો આને તો બાસ મારે નગરી.
હાલો આપડી એમ જ છે આ.
ડૂસી બુસી છે નહીં આપડે.
જો જો ભાઈ મહેમાન આયા હે, મહેમાન આયા હે, આપણે જો લુગડા ધોળે રાખીએ, પેલું રેત નખાઈ દઈએ અને બેનું વાંચ છે કલાક બસ.
તો અમારા લુગડા
અમારે તમે જોયો,
અમે ધોવો ને, અમે એક તો માર ઉલામ ને કર્યું. જો
અમારે ન્યા હાથ આયા હે, તમે અમારે થોડું રહો.
તમારે બપોરે લુગડા ધોઈ જશે ને?
એ મહેમાન નહીં આવે જો તમને કહી દઉં, હગાની વાત કરીએ તારી.
એમ નહીં, તમે કોણ?
મારો બેટો મહેમાન થઈને આવ્યો તો મને જ ચા મૂકવા મળ્યો. બોલો, હા અમે વાંધો નહીં, હગું તો કરાવવાના હે ને ગયા.
ભત્રીજા કેટલી વાર રહી?
એટલે આ ચા બની જાય, ઉકળી જાય એટલી વાર.
હા તો હું પાણી લઈને પાણી ભરવા મને મળ્યા.
હે હા, આવું છું, આવું કરી ચા.
હા જલ્દી આવજે. હા હા તો આપણે મહેમાન ગતિ અને આપણને જ કામ કરાવે. આવો મહેમાન ગતિ ભારી હતી, હવે આવવાનું જ નહીં આવી કને.
લો પીવો પાણી.
લાવો લાવો લાવો, સારું કર્યું. લો પાણી લાવ.
તો હવે અમારા હતું
હવે પીયા વાતી
આમને મેલો ને બોલો
એ ન જાય હવે.
એકદમ એકદમ.
એકદમ
હા કે ભૂડો છું તમારે પાણી ભરવા આવ્યા.
લાવો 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 પાણી ભલાયા શું?
એ અમે બે કઈ પી લઈએ પછી તમારો રોજ.
અને આ જ ગયું તું
તમે એમ બે ડબલે જાવ ગયો.
તો વચ્ચે મેલી.
તું વચ્ચે નહીં.
એ તમે બખાડો ના કરશો બહુ, બે હીરો સનમ.
બંધ થાને બંધ થાને.
મહેમાન આવે એટલી ખબર નહીં પડતી તમને.
તું હવે રેવા દો.
આના બુદ્ધિ ઓછી છે થોડી, ઢીલું હે.
એ મહેમાન જાવા તો ને.
ઘરે જતો રહીશ હવે હું ડાયરેક્ટ અહીં.
હાલે પીન જતો રે.
રસ્તો ભારે જ છે.
અમથા લા બાત છો નહીં તમે.
પાણી પીવા દે લાય.
એટલે ચાહીને આયા શીખર આઈ
એના હે ને આ બે ભાઈ છે
લાગે મોટા તમારે બે ભાઈ એવા લાગે મોટા.
ઈ ક્યાં લાગતું જ નહીં.
મહેમાન આ આખો દી બાજે બા મારે આખો દી ઘરે અવાજ આવે બાજતા આખો દી.
લે.
તારા કપ્પરમાં ઘાલ દે.
એક નવી નો હોય ને એક જોની નો હોય એટલે એમ કરે હે, સમજ્યા?
ત્યાંમાં આમ કરે કોને
હા શું કર્યું?
ઉલાન પૈણાલો લાગે બોલો.
બે બે વાંટા હે
લે કરશે તમારો.
તો દેખવામાં તો એવું લાગતું હતું મને.
એટલે આને
લા વગાડ્યું તું
સોડી હો ભોટામાં સમજાઈ દે.
પાડોશી હે ને કોક કોકે કે પાડોશી નું ખોટું કરીને માર્યો પાડોશી, ઘરે લઈ જઈને માર્યો પાછો એટલે ના જવા દે.
એ સાચી વાત તારી.
આ કોણ છે?
આ તો મારા કીધા મારું હગું કરાવવાના, મને તો મજા આવશે. લા ચા બની જીલો લો.
લઈ ચાયો ચાયો.
આઈ ગયો આઈ ગયો
લાય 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 લાય.
લાવો લાવો.
એટલે આ તો શું આમ
એટલે પણ મને આપતા નહીં આવડતું, લો ને.
મહેમાન આબરૂની માત ધોરા તમે શાંતિ રાખો.
આ મને આપતા નહીં આવડતું, લો.
લા બટા શીખવું પડશે એ બધું તો તારે હવે
બે મન પીવે ગમી પીએ.
બધું એક જ છે, અમે મહેમાન જેવા જ છીએ.
હવે તો તને પરણાવવાનો હે.
એટલે મારે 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 મમ્મી મિલે ચા કરી,
ચા હારો મૂક્યો
નાખોજી આમાં.
મારે તો તૈયાર માથે જ પીવાનો હોય.
હા આપણને મિલાવેલું શું
હગું કરાવશો
કટ કર નાખ.
જબ્બર ચા બનાવી હો.
એ તમે બી અવાજ ઓછો કરો ને ચા પીતા પીતા.
ગામમાં ચા પીતા નહીં આવડતું.
એ શું ચા બનાવી છે?
એટલે
ચમ આમ કરે
કે બધું હે આનામાં લાગતું હે નહીં ખામ.
હવે નથી ચા નથી હવે.
સાય નહીં હવે ઈ ધોયા આવવાનો હો ના હો. હા
થોડોક આપણ ચા ધરી ગયો.
પતિ ગયો ના હોય.
કાકા? હગું તો કરાવશે ને મારું?
એટલે કરાઈ નાખશે બોડા.
આમની માથે મને વિશ્વાસ નહીં આવતો.
ના ના મેં હારા લાગે એમ કરે નાખશે હોય.
એવું એમ?
હળીચી લે તમારા હગા કરાવે આમને ગામમાં કોઈ નહીં ઓળખતું.
એવું હે
શું તમને શું ખબર?
સાચી વાત કરે. અમારો ચા પીતો હાલ તને ખબર છે ને, જ્યાં પીવો ત્યાં સારું રખાય થોડુંક બોલી તમારી હારી રાખો બી નહીં.
ખાઈ અહીંયા શું ખોદો હો મોઢો લઈને આ કોદરી લઈને સોડું ભૂડા
વાંધો
અમારી છે.
તમારી હોય રાખવા મમ્મી નાખે આવતો
તું લઈ લે આમ લઈ લે ને ખા માર ખાશે રે આજે.
તમારે છોકરાનું હગું ફાઈનલ ઓલા વાસણ લઈને ધોઈ નાખો ને હગું તમ નક્કી થઈ ગયું તમારે હાજે કોમ્પ્લીટ
ફાઇનલ હવે
ધ્યાન ભરી હતું એમ.
કાકા? અભી હાલત ચા મેલીને આવ્યો, હવે તો તમે જો કાકા.
જોયા જોયા તારું હગું ફાઇનલ થઈ ગયું.
ફાઈનલ હગું તમારું થઈ જાય એટલે બસ ને.
લે કાકા, અભી હાલત ચા મેલીને આવ્યો.
હવે ખાલી આપણે એમના ઘરે જવાનું હે. ફાઇનલ જ છે એવું માનો વળી. શું કેવું?
ફાઈનલ ફાઈનલ
હગું ફાઇનલ જ છે તમ તાર.
ફાઈનલ તમ તાર ફાઈનલ. હવે આ ધોવા જાતો નહીં ને તો તમે જો.
સમજાવો ને ભટકી ગયો હોય હગું નહીં થાય હોય.
હવે જાને
એ ભાઈ એ ભાઈ જતા હો ને ધોતા હો ને થઈ જાય પાકું હોય.
હા તો હું ભેગા હોય એવું લાગતું તને.
હાલો કાકા.
જા મહેમાન જા.
બા હરખા ધોજો.
એ હવે તમે ના હો, હવે શું હોય તમારું?
જતા રહો જતા રહો જો.
અમારે હજુ લુગડા ધોરાવાના.
ધોરાવાનું નહીં હજુ.
હા ઘરે જો તમારે આજો.
મારે ત્યાં મય ભાઈ
ચા પીવરાયો કે નહીં તમને?
હું શું કહું, લુગડા અમને ધોરવ છું.
અમને દોરાવશો લુગડા, અમે બધું આપરી હરવે હરવે ના બોલશો.
ધોરાઈ હતી એની
એ ગાડી ના દી આમની પાસે ધોરાઈ નાખી.
જોવે છે જ્યાં જાય સા પીધો હે ને આપણો.
હોશે જ ને. એક કામ કર.
હે ભત્રીજા, તારે બે હે ને આળસુના પીન લાગે.
હા
આમાં લુખડાની ઘરમાં હાવ અગવારીની ઘાટ તો બોલાય રે.
હોવે કાકા, મને એવું લાગે અરે હવે
અને તને શું લાગે તારે હગો કરાવશે એમ?
મને લાગતું નહીં.
આ વાહન આપણને ધોવા મેલે તો શું તારું લૂમ હગો કરાવશે? ધો ધો ધો
જોઈ હેડો ને કાકા, આ શું કરે
ઓ તો આ હવે આઈને હલવાના શું કરે?
હે કાકા? હવે વાહન ધોઈ લે, ધોઈ લેશે હો.
હા તો જા, મહેમાન જોડે બેઠો હું.
હારું મહેમાન જો
વાઘા આમને તો કે ને કાપુ ટપન ટસ આજે.
જવો જ પડશે ને. જો હવે તમે ઘરે તમારા.
ચાલો ચમ
હવે શું કામ હે? રોટલા ખાઈને જવા હે હવે?
ના પોહાણા શું
પોહાવાની વાત નહીં, હવે જાઓ એમ કહું.
રોટલા કરવાનું વાત કરે.
કઈને જાય હવે હાલ.
અરે આ કશું નહીં ભારો જવું ને,
હવે બને નાખો.
આ કઈ ના હોય રોટલા બોટલા અમે એ
આ સા મળ્યો એ હારું હે.
હા તો આવજો હવે સા પીવા વાહ.
તો મહેમાન આવે ને ચા પાર્યો, તમે ચા ના પારો.
હવે તો આવજો એ બાજુ.
હમણાં આવી જાઓ.
અરે ભાઈ
આમના તો કૂતરાના હેઠો સાથ યુરમ
કૂતરાનો ના પીવરાવે તમને.
ઉતરો ને
જો ને હેજ બે કૂતરા જીવન
જવા દે. મારા આરામ નથી પીવરાવા. કૂતરા કઈ ગયા છેલ્લે છેલ્લે.
વાત ના કરશો ને કે એક કાધરે ભ્રમણી ના.
એટલે આ જાણે નકર માં સોરી પડશે.
તાને ને ગમે ઈ મને ફરી કાઢવી પડશે.
આ શું જાતું મહેમાન?
આવો મહેમાન આવો. સાહેબ વાસણ ધોલે છે? જોઈને
ચાકણ મેતી શકો.
એ ઓલો ભત્રીજો મિલ્યા ગયો ઘરમાં.
કાંઈ ભત્રીજા નંબર બોલાવો.
બોલો બોલો ભત્રીજાને બોલો.
હા આવ્યો ને.
હા બેહો બેહો બેહો.
બધું કામ થઈ ગયું?
હવે બધું કામ
તો બોલો છોકરો હારામાં હારો હે આજે.
હગું મારું હગું કરાવશો ને?
મારો બરાબર. અરે ફાઇનલ થઈ ગયો હવે તો તમારે થઈ ગયું.
અને કામ એટલું કરો, વાત જાઓ તો તમે.
બહુ કામ કરે તો આપડે જોયું ને હાલ બધું નહીં જોતા તો બહુ કામનો સારો હોય.
છોકરો સારો. આપણે જોડી તો ચા નહીં હારી,
એ સારી જ છે પણ સો આદમી કોદરા પડ્યા છે
એ વરે નાખશો.
તો આ બરાબર આપણે કોણ વાર છે બે મિનિટ કે તું વારીશ
હું તો વાળો ને મારું નામ તો દીધો જ નહીં.
તો કઈ દે અમને વાર દે. અને મહેમાન હું તો શું કહું, તમે ના હોય તો બે ત્રણ દી આવી રહો ને.
હોવે હવે
ના ના, અમારે પાછો પેલું પાણી ચાલતું, આ તો નરવાસ લઈને આવ્યા.
રો ને તમે તો રો
ના ના, મારા પાસે હવે ઘઉં નું વાવતી લેવાનું મારે પાછું.
રો ને મહેમાન ખબર પડે મજા આવશે.
ના
તમારા ભત્રીજાને મિલતો જવાનું.
હા આને તો જો આને
કાકા મારે નહીં જવું
શું વાંધો તને?
તને શું વાંધો? હા મેં ઈ ખરા બે.
કાકા, કામ તો જો કરાવે, સા મિલાયો, વાહન ઉટકાયા.
તું ના તું ના પાડતે પણ તું ના પાડતી ને.
હવે આપડે કઈ દી કરી જાવ.
હા
તો રહી જાવ એક ખાતો અહીંયા તને ના હોય તો.
અમારે પાણી ચાલુ હોય પેલું, એટલે જવું પડશે.
હા, ના આ તો અમને એમ કે તમે હે તો અમને મજા આવતી હતી. એક એક દાડો રહ્યા તો અમને સારું લાગ્યું આમ કે બહુ મજા
હમ
ના ના બુડો હવે એને કામ ચાલુ હોય ને મેલ ના જાય ને મારે.
આવી. એટલે ભલું મહેમાન ની અમે બધું રાખીએ, મહેમાન આવે ને અમે ખાટલા ને ના ઉતરીએ કોઈ દી, અમે એની આગળ ને આગળ બેસી રહીએ, બે પૂછીએ.
હમ
હે કાકા, હવે જાવું નહીં ઘરે?
હાલો જઈએ તો.
અલા રો તો ખરા જો
તમારું હમણાં તમે એમ કરો, એક કામ કરો, તમે અમે ફોન કરીએ છોકરી સોળી વાળાને, તમે તમે થોડા કોદરા લઈ નાખી દે ને પીડા, તમે વાત કરી લઈએ કે ભાઈ છોકરો સારો હે તેવો હે.
એટલું ના કહેવાનું જો ને,
કાકા હવે ફોદરા નાખવા રહેવું નહીં હો, આ તો બધું કામ કરાવશે.
બધું કામ કરાવશે.
જાઓ તાર બે બે ત્રણ બકરિયા છે, નાખી દઉં બે જ બકરિયા
બહુ નહીં હોય, બે ત્રણ બકડ્યા.
પત્તે જાવ તારે હગું કરાવે તો કામ તો તારે કરવું જ પડશે.
હગું તો ફાઇનલ જ ગણો.
ફાઇનલ જ ગણો વળી.
ના ના કાકા, ઘરે હવે જઈએ.
એટલે જવું અમે ના પડે એટલું નાખી જતા
બના ના હવે મારે તારે સામું જોવું પડે, તારું હગું કરાવે મારે કંઈક તો કરવું નહીં હવે.
તો ભાઈ ભલા તારા
આર્યા કામ કાકા, આર્યા કામ કરાવવા હાથું રજી ખાલી આપણે એવું કહેતા લાગે, મને લાગે એવું.
ના ના એને કરી નાખ્યું એમાં શું પડે બધા.
હા તો મહેમાન પાવડો આમ પડ્યો ને હાવેણો પડ્યો, જવો લઈને.
હા
કાકા આ તો ચાલો.
એટલું કરતા હોય ત્યાં એમની વાત કરી લી બરોબર,
આજે એક મહિનો આવી રહી જાય તો મજા આવી જાવ.
કામ થઈ જાય આપણું.
હા અરે બેટા
આમે આપણે તો એક કામ કર્યું હોય નહીં.
હા આપણે તો કઈ નહીં થાય હવે. અરે હેત મેળ આવી ગયો એટલો
ઓલા લુગડા ધોઈ નાખ, ધોરા નાખજો પા
ફોન વાત કરાવી બસ ઘડીક.
તો કરાઈ નાખો ને ઘરે, બરોબર.
અહીંયા આ બધે હજુ આ બધે ગયા પોદરા નાખવા હોય ભલે જ નાખતા હોય, મફત કે હગા કરાવાય એમને એમ થાય
ડાયરેક્ટ ના કહી દીધો ને, ઘડીક ઘડીક બે દીધી એમને, પછી કઈ લુગડાનું નખતા છટક છે તો અહીંયા તો થઈ ગયા ને.
વ્યવહાર એવો પડશે. હમ આમ તો જો કરે તો જો કામ
ભર ભત્રીજા ભર, આ તો જો તો ખરા પડા મહેમાન તો જો
હે કાકા, કાકા મને એવું લાગે હે ઓલા લુગડા પડ્યા ને ઈ આપણી જોડે ધોરાવાના.
ઈ થોડા આપડે ધોવા ના હોય,
આ પોદરા નાખીને હવે જતા રહીએ આપડે ઘરે.
ઉતાવળ રાખતો રે ભરી રહ્યું કંટાળી ગયા ખબર.
કાકા ઉપર લો ને.
લે ભત્રીજા હવે કાતક મને ટોપો ખવડાવી.
લો કાકા ઉપર. હા
કામ પતી ગયું લાગે.
લુગડા ધોરાવાનું કરજો વેલા ને જતા રહો.
આ બધે હા પતી ગયું કામ.
ઓય પતાવી દીધું કામ.
બેહો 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 બેહો, થાકી ગયા છો બેહો.
વાત કરીએ અમે તો સીધી જોવા બોલો તમારા ઘરે.
મારા કાકાને પૂછી જુઓ ને.
કેદી આવી બોલો?
હવે આજ તો પાણી ચાલુ કર્યું છે, લગભગ બે દાડા થશે.
હમ કેદી થઈ જાય તો એ તો પણ કાલે જ આવવાનું કે હેરા.
હા, કાલ તો પણ હવે પાણી ચાલુ થવા જ થશે.
એવું
હા,
એમ કરો ને પણ છોકરાનો ફોટો નાખી દઈએ,
એમ કરો,
એમ કરે ને તો
જોઈ લઈ લે.
જોઈ લે, આ છોકરાનો ફોટો પાડી નાખ દે.
અને પછી બધું નિરાતું રાખીએ.
બરોબર ભાઈ, પાડે ફોટો પાડી લેવાનો.
ફોટો પાડ આમ હરખે જ પડે. બે બે છે એમને.
અમે એ સ્ટાઈલમાં પાડી, સ્ટાઈલમાં.
હા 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 કાકા,
ના ના સ્ટાઈલમાં ના પડીશ. આમ બટન બટન વાગી દે રે,
હવે
મતલબ એને ક્યાંક આવો ઓલો લાગે હાવ.
ગુંડો લાગે.
હમ એમ કે વ્યસન નહીં ને?
વ્યસન ઠા મૂકે નહીં.
તો બરોબર ના છોકરો થારો એમ તો.
તો બરોબર હે. એ સ્માઈલ કર.
થોડાક આમ દાંત કાઢીને રાખેલો શું સ્માઈલ કર થોડી.
હા હા પાડો
કમ્પ્લીટ આવી ગયો. લે
હવે ફોટો નાખી દો, બરોબર નાખી દો.
નાખી દો બે
હું શું કહું એમ,
હમ
જતો રહ્યો.
એક કામ કરો ને, હવે તો બધું ફાઇનલ થઈ ગયું.
શું બોલો? હા,
લુગડા થોડાક પડ્યા આખું.
લુકડા
હા, તો શું આપણે એમ કાલ જોવાના બંધ થાય તો લુગડા નવા ધોઈ નાખો ક્યાંય.
ના હાલ લાગે બધું પડ્યું હોય સમજે.
હા
કાકા, હવે ઘરે જવું પડશે.
કરે તો મારે જવું.
હવે તો હું થાય છો કામ જબર કરાવે હારે.
હવે કામ કરી કરીને તો હવે ઘણી આવી હકવા જવું પડશે મારે તો.
કો હવે કઈ
તો જવો તો ધોઈ નાખો તો.
થોડાક જ છે, બહુ નહીં.
હા, બહુ નહીં
થોડો પાણી વાળવાનું પડ્યું હે, પેલું પાણી ચાલુ હે જીરામાં, હવે ઘરે જવું પડશે અમારે.
પણ નહીં નહીં વાર નહીં લાગે બહુ.
નહીં વાર લાગે.
અને બે ક્યાં ગહી રાખો ને.
અને હાગું તમારું ફાઇનલ છે એ સમજી લો. ફોટો ના દીધો મેં. હવે
હા,
કા કઈ કોને
મહેમાન મોડું થશે, બીજું કઈ નહીં અમારે.
મોડું કઈ ના થાય. હવે આજ તો રાત રૂકી જાવ ને એમાં શું હોય.
રાત રોકાવ તો ઓલા ખેતરમાં બધું ફેરી જાય.
એટલે ના ફેરી જાય પડો કલાક પાંચ મિનિટ નહીં થાય લુગડા ધોતા, થોડા કે ધોઈ નાખો.
થોડાક જ છે, બહુ નહીં વાર લાગે.
પછી શું કરશે બોલ?
કાકા, હવે ઘરે જ જાવ.
દવા કાંટા થઈ જાવ.
આ કાંઠા થઈ જાય ને ભલું શું ના પાડો.
મહેમાન નું તમે મહેમાન હો, અમે
અત્યારે કેટલા ના વાંધા ફરે છે અને તમારે તો હગું કરાવી રહ્યા તો લુગડા નહીં ધોવો તમે.
કરી નાખવા દે ને હવે પડા તારો અમે હગું કરે હે
કાકા આ આઈને તો હલવાણા હો.
હલવાણા પણ હવે તું ના હગું કરાવે હરે.
સારું હેડો ને તારે હવે જઈએ.
થોડાક જ છે, બહુ નહીં વાર લાગે.
હાડા તો તું તઈ
અને હાગું તમારું ફાઇનલ જ માનો, બરોબર?
ફાઇનલ ફાઇનલ.
મને લાગે તોડાઈ નાખવાના.
આમને કામ કરે કરાઈને તો ભૂખ લાગી, રોટલા કરશે આજે?
રોટલા રસ ના કરે માર લુગડા ધોરાવા મેલ્યા.
મને નહીં લાગતો, મને લાગે રોટલા કરવા કે ધોરિયા ડોના આજે. શું કરશો? ઓલા રોટલા કરાવી લેવું.
ફોલાઈ રોટલા કરાવી
ચાલો લુગડે ધોવા દે, ધોઈ ના પછી
લુગડા ધોવા દો.
પાણી રેડો ને થોડુંક.
એટલે આ ભતીયા તારા હાગામાં નાગામાં મારે તોડાવવાનું થયું શું?
હા હા બુરો
એટલે આ અમને હાબુ બાબુ ના લગાવો ને, અમને પાણી રેડ દે ને તું ખાલી.
રો, પાણી રેડું રો, પાણી રેડું રો.
તારા હાગામાં મારે મરો થઈ ગયો ભત્રીજા.
ધોઈ ગયું કાકા?
ભત્રીજા, આમ તો એક મહિના લુકડા ભેરા કરે છે, બધું દુખવા માંડ્યું આ તો બોલ.
હોવા કાકા. અરે આ હારું લાગે, મને લાગે એવું.
આમનું બધા તોડાઈ જાય છે શું?
હા.
આવો આવો, ઉઠે ભાઈ, આ ઉઠ ઉઠ, એ ઉઠે ઉઠ, આયા. અલા કોડા, તને તો આરા હે, ઊભી થવાની આરા હે.
ઓલા મને તો આરા બહુ સડે મને,
ખબર હે હવે મને ઈ તો આરા સડે ઈ તો.
શું કરશું કે
શું મહેમાન, પતી ગયું બધું? પતી ગયું.
હો, પતાવી દીધું.
બે લુગડા હતા અહીંયા.
શું બે લુગડા નાકડું, બે લુગડા હતા.
તો કેટલા હતા?
થોડી તો નાખ્યા.
રોટલા ખાઈને જાઓ, એમ કરો.
ના ના, રોટલા હવે શું ખાય બુડો, ઘરે જઈને ખાશું હવે.
હા તો બનાવતા જાઓ.
રોટલા ખાઈને જાઓ, મોડું થઈ ગયું હે. દા દી ચીટલે ઉગ્યો.
હવે આટલું તો ખાધું પછી કેટલું ખવડાવશે
ના ના, રોટલા બનાવી રાખો અને ખાઈને જાઓ.
હવે અમારે નહીં.
હે કાકા, આ રે તો જબ્બર કામ કરાવે હો, જબ્બર મને તોડાઈ નાખ્યા.
હા, તોડાઈ નાખ્યા બોલ. આના કરતા ઘરે બેઠા હોતા તો સારું હતું.
હવે તો ના હોવાનું જ કરો કાકા હો.
હા.
જાઓ, ઓલા ડબ્બામાં રોટલો લોટ ફેંક નહીં, નકર ઘંટી જઈને લેતા હો બી જઈને.
હાલો હાલો કાકા, આ તો કામ કરે કરે ને તોડે ના.
ભત્રીજા, તોડાઈ નાખશે.
અલા ખાઈને જાઓ,
કાકા હારું કરવા મારે હગા.
અલા એ એ મહેમાન,
ભત્રીજા, આવા હગા ઉતરે ભારે તા તોડાઈ નાખ્યા.
અલા ખાઈને જાઓ.
મહેમાન ગયા.
જાય જ ને, આપડે કેટલું કામ કરાઈ નાખ્યું જબરજસ્ત.
વડા આજ તો મજા આવી ગઈ એમ કે ને આપડે તો એની મને કામ થઈ ગયું.
તો રોટલા હું નહીં કરું કરસ તું? હું તો એ આવું તો જો
ઓલા હા, મંદિરમાં ખાઈને આવતા રે.
ચા કર.
ઈ ઓલા પણ મંદિર જાય એટલે તું કે હું ના કરું, હું નહીં કરું તો.
એટલે હોય અહીંયા આજ પ્રસાદી હશે નહીં?
હાલ હાલ હાલ, પોતો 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 હેઠ જલ્દી હેઠ.
હેડે હેડો, એને પતિ જાય હેડે.
હાલ હાલ, પાડોશીને હાકલ લો.
પાડોશી નિહાકરો એને ના કઈ વધ્યું હશે એ નહીં.
હાલ જલ્દી હાલ.
નક પાહો હમણાં કામ લગાવી દે.